ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણય ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આપણા સૌ કોઈના ઘરે આ મંત્ર સવારે ચાલતો જ હોય છે અને મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો, પૂજનીય પ્રેમાનંદજી મહારાજ બિરાજમાન છે. જી હા, પ્રેમાનંદજી મહારાજની જે પ્રતિકૃતિ છે અહીંયા ન્યૂ યુવક મિત્ર મંડળ દ્વારા મોટા બજાર ખાતે શ્રીજીની ભક્તિભાવપૂર્વક આરાધના કરી મૂર્તિ સ્થાપવામાં આવી છે અને પ્રેમાનંદજી મહારાજની જે પ્રતિકૃતિ છે અને આખો દિવસ અહીંયા મંત્ર ચાલુ હોય છે. ત્યારે વાત કરીશું મંડળના સભ્યો સાથે. હજી આપનું નામ?
બુરઝીન ગોલી.
ગુરજીનભાઈ, જણાવશો અમને કે કેટલા વર્ષથી મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના થાય છે?
મંડળમાં છત્રીસ વર્ષથી સ્થાપના થાય છે અને દર વર્ષે કંઈ ને કંઈ નલ્લું મોટું અમે લોકો ડેકોરેશન કરતા જ રહીએ છીએ.
બરાબર.
આ વખતે અમને એવું હતું કે પ્રેમાનંદજી મહારાજનું કરીએ ને લોકોમાં, પબ્લિકમાં બી સારું એવું એમનું છે કે ભાઈ બહુ સરસ કર્યું ને લોકોને ઘણું ગમતું છે. તમારી વિનંતી બી છે કે પબ્લિક હજુથી હજુ આવે. મંગળવારે વિસર્જન છે અમારું, એ પહેલાં બે દિવસમાં આવી જાય તો ઘણું સારું.
જી, અને દર્શનનો લાભ લે બધા.
દર્શનનો લાભ લે અને અંદર શ્રીજીની પ્રતિમા બી ખૂબ જ સરસ છે અને ડેકોરેશન બી ખૂબ જ સરસ છે. આપ સૌને વિનંતી છે કે ઘણા બધા લોકો આવો અને દર્શન કરે.
જી, આપનું નામ?
મહર્ષિ કંસારા.
મહર્ષિ, અમને જણાવશો, ભાઈએ જેમ કીધું બુરજીનભાઈ કે લોકોને ઘણું ગમ્યું છે અને આજે તો જોગાનો જોગ રાધા અષ્ટમી પણ છે, તો શું કહેશો તમે?
પ્રેમાનંદજી મહારાજમાં હમણાં યુવાઓમાં જે એમનું લોકપ્રિયતા વધી રહી છે એને ધ્યાનમાં રાખીને જ અમે આ આયોજન કર્યું છે કે સ્વામીજીના ત્યાં વૃંદાવન નહીં જઈ શકે તો અહીંયા આવીને એમના દર્શન મેળવે ને એમના પ્રવચનને એવું સાંભળે.
જી
ને અમે કંઈ નવું ને નવું લાવતા જ રહીએ છીએ કે જે યુવાઓને એમ પ્રેરિત કરે આપણા ધર્મ પ્રત્યે વળવા માટે એમ.
જી જી
આજની પેઢી જે ખોટા રસ્તે જઈ રહી છે તેના બાબતે ને સ્વામીજીને તો લોકો ઘણા માને છે, આજના નવ યુવાનો ઘણા માને છે એમને, એટલે એ માટે અમે આ આયોજન કરેલું છે.
જી માને છે. યસ. જી, મંડળના સભ્યો સાથે વાત કરી. દાંતી ભાગલના સરપંચ આનંદભાઈ એમના પરિવાર સાથે દર્શન માટે આવ્યા છે. આનંદભાઈ, કેવું લાગ્યું?
ખૂબ સરસ છે. મારું રહેવાનું અહીંયા જ છે અને આ નવયુવક મંડળના જે છોકરાઓ છે એ ઘણી મહેનત કરે છે.
જી
એકચ્યુઅલી વડીલો અહીં એમના આશીર્વાદ હોય છે, પરંતુ બધું કામ આ જે નાના નાના છોકરાઓ છે એ લોકો કરતા હોય છે અને બધામાં સહકાર અમારો રહે છે.
જી જી આનંદભાઈ, વિસર્જન આજે પાંચમા દિવસનું છે, મંગળવારે સાતમા દિવસનું થશે. ખાસ કરીને વિસર્જન માટે કોઈ સંદેશો તમે આપવા માંગશો?
વિસર્જનમાં તો એવું કે આપણે સનાતન ધર્મને જાણીને આપણે જે પદ્ધતિથી આપણે ગણપતિ મહારાજની વિસર્જન કરીએ છીએ એ શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસથી થાય અને કોઈ પણ જાતની દુર્ઘટના નહીં થાય એની સાવચેતી રાખવી જોઈએ.
જી, ખૂબ જ સુંદર. આજે રાધા અષ્ટમીના દિવસે આજે દર્શનનો લાવો મને પણ મળ્યો છે મારા પરિવાર સાથે. ત્યારે વલસાડની જનતાને દિશા ન્યૂઝના માધ્યમથી હું પણ અપીલ કરીશ કે બે દિવસ બાકી છે, મંગળવારે જ્યારે અહીંયાથી વિસર્જન થવા જઈ રહ્યું છે, અંદર મૂર્તિ પણ બાપાની ખૂબ જ આકર્ષક છે, ત્યારે સૌ કોઈ આ દર્શનનો લાભ લેવાનું ચૂકે નહીં એવી અહીંયાથી મંડળ દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. Disha Desai, Disha news, Valsad.